તો કચ્છ જિલ્લામાં લવ જેહાદની વધુ એક ઘટના સામે આવી છે. ભુજની હિન્દુ યુવતી લવ જેહાદનો શિકાર બની છે. વિધર્મી યુવકે હિન્દુ યુવતીને ફસાવીને યુવતીનું શારીરિક, માનસિક અને આર્થિક શોષણ કરીને તેને ગર્ભવતી બનાવીને તર છોડી દેવામાં આવી છે. આ મામલે યુવતીએ આખરે વિધર્મી યુવક સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. લવ જેહાદના બનાવ મામલે હિન્દુ યુવા સંગઠન ભારત દ્વારા આજે કચ્છ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી આરોપી જમીલ હુસૈન સામે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. આ સમયે ભોગ બનનાર પીડિતાએ પોતાની આપવીતી જણાવી હતી. તેમણે કહ્યું, છેલ્લા ત્રણ વર્ષથી વિધર્મી યુવક પરિણીત હોવા છતાં પણ હિન્દુ યુવતીને લગ્નની લાલચ આપી શારીરિક શોષણ કરી ગર્ભવતી બનાવી તર છોડી દીધી છે. લવ જેહાદનો ભોગ બનેલી હિન્દુ યુવતીને ન્યાય મળે તેવી માંગ સાથે હિન્દુ યુવા સંગઠન ભારત દ્વારા આવેદનપત્ર પાઠવી લવ જેહાદી નરાધમ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે.
લવ જેહાદની આ કચ્છ ફાઇલ્સમાં ઘટના એવી છે કે છેલ્લા ત્રણ વર્ષથી હિન્દુ સમાજની દીકરીનું શારીરિક, માનસિક અને આર્થિક શોષણ થઈ રહ્યું હતું. વિધર્મી યુવાન પરિણીત હોવા છતાં એણે હિન્દુ દીકરીને ફસાવી, એને ત્રણ વર્ષ પોતાની પાસે રાખી અને જ્યારે દીકરી આઠ માસની ગર્ભવતી બની ત્યારે એ વિધર્મી યુવાને આ દીકરીનો ત્યાગ કર્યો છે અને આ દીકરી ઉપર એ દબાણ બનાવે છે કે તારા પેટમાં રહેલા જે જે ગર્ભ છે એનું તું ગર્ભપાત કરાવી નાખ. ત્યારે આજે અમે કલેક્ટર શ્રી કચ્છ પાસે એવી રજૂઆત કરવા આવ્યા છીએ કે આવા કિસ્સાઓ કેટલા ક્યાર સુધી બનતા રહેશે, આવી રીતે કચ્છમાં હિન્દુ સમાજની દીકરીઓનું ક્યાર સુધી શોષણ થતું રહેશે? કારણ કે આજે દીકરી સાથે એનો પરિવાર પણ નથી, ત્યારે હિન્દુ યુવા સંગઠન દીકરી સાથે ઊભું છે. કાલે એ ડિવિઝનમાં રાતના દસ વાગે એફઆઈઆર થઈ છે, આટલા દિવસ કોઈ એફઆઈઆર લેવા પણ તૈયાર નહોતું. ત્યારે આપના માધ્યમથી હિન્દુ સમાજને પણ એ જ કહેવા માંગીશ કે આવા જ્યાં પણ કિસ્સા બને છે ત્યાં તમે દબાવો નહીં અને ખુલી અને બારે આવો. જો તમે ન કરી શકતા હો તો સંગઠન તમારી સાથે છે. પણ જે આ નરપિશાચો છે, જે ખરેખર એક એક એવા અર્થમાં પ્રોપગેન્ડા ચલાવી રહ્યા છે કે ક્યાં પણ હિન્દુ દીકરી હોય એનું શારીરિક, આર્થિક અને માનસિક શોષણ કરી અને એને ખતમ કરી દેવી, તો એના વિરુદ્ધમાં આજનું આવેદનપત્ર હિન્દુ યુવા સંગઠન દ્વારા છે.
મોમેડિયમ છોકરો છે જમીર હુસેન છરેજા, તેણે મારા સાથે લવ જેહાદ કરેલો છે. પહેલે મારા સાથે સંપર્કમાં એવી રીતે આવ્યો, હંમેશા તારા હું ફરવા ગઈ હતી ત્યારે મેં મારી પાછળ પાછળ આવ્યો, મારા નંબર લીધા, જબરદસ્તી મારાથી રિશ્તો રાખ્યો કે તું મારાથી રાખ ને રાખ, નકર હું તને મારી નાખીશ. અમે સાત બહેનો છે, ભાઈ મારા કોઈ છે નહીં. મને મારવાની ધમકી દીધી કે તું મારાથી રિશ્તો રાખ ને રાખ.
પછી ત્રણ વર્ષ થઈ ગયા, અત્યારે હું આઠ માસની ગર્ભવતી છું. તે મને લગ્નની લાલચ દીધી, મારા સાથે બળજબરી મારા સાથે સંબંધ બાંધ્યા અલગ અલગ જગ્યાએ. ને પછી હવે એમ કહે છે કે તું ગર્ભપાત કરાવી નાખ, હું તારથી લગ્ન નહીં કરું, હું નહીં ફગાવ તો હું તને મારી નાખીશ. પછી હું પોલીસ સ્ટેશને ગઈ. પછી પાંચ વખત મને પોલીસ સ્ટેશને ધક્કા ખવડાવ્યા. બે વખત એસ એસપી સાહેબની ઓફિસે ગઈ, કોઈ પોલીસ તંત્ર મને દાદ દેતું ન હતું. પછી હું ગઈ હિન્દુ યુવા સંગઠન દિગુભા જાડેજા, અહીંયા કન ગઈ, એમના બીજા બધા મિત્રો થઈને અહીંયા કને ગઈ કે તમે મારા ભેગા હાલો, પોલીસ તંત્ર મને દાદ દેતું નથી. પછી ભાઈએ બધાએ મારો સાથ આપ્યો, એ બધા મારા ભેગા આવ્યા, એ મને ન્યાય અપાવવા.